instagram પર ખોટી ID બનાવી છેતરપિંડીની કોશિશ કરતા ભુજના બે યુવકો ઝડપાયા. શ્રી ચિરાગ કોરડીયા, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ, ભુજ તથા શ્રી વિકાસ સુંડા, પોલીસ અધિક્ષક, પશ્ચિમ કચ્છ, ભુજના માર્ગદર્શન હેઠળ સ્થાનિક ક્રાઇમ બ્રાન્ચે instagram પર ખોટી ID બનાવી લોકો સાથે છેતરપિંડી કરવાનો પ્રયાસ કરતા બે ઈસમોને ઝડપી પાડ્યા છે. Bhuj local crime branch police inspector S N ચુડાસમાના નેતૃત્વમાં police sub inspector A R Jethi તથા વાય કે પરમાર અને તેમની ટીમે આ કાર્યવાહી હાથ ધરી હતી. જે તપાસ દરમિયાન જાણવા મળ્યું કે instagram પર "Ram bhai patel" નામની ID પરથી એક વીડિયો વાયરલ થયો હતો, જેમાં રૂપિયા પાંચસોની ભારતીય ચલણની નોટોથી ભરેલી પેટીઓ અને ટ્રક બતાવવામાં આવ્યા હતા. વીડિયોમાં મોબાઈલ નંબરના સ્ક્રીન પર "Ram bhai patel nine seven two six seven six zero seven eight seven" અને બે ના છ lakh લખાયેલું હતું, તેમજ લોકેશન ગુજરાત કચ્છ બતાવવામાં આવ્યું હતું. જે બાદ ટેકનિકલ અને સૂત્રોને આધારે તપાસ કરતા ભુજ કેમ્પ વિસ્તારના અક્ષાનગરમાં રહેતા અબ્દુલ રજાક રઉફ રાયમા ઉંમર વર્ષ છવ્વીસ અને રેહાન અલી મહમદ સમા ઉંમર વર્ષ ઓગણીસના નામ સામે આવ્યા હતા. બંને ઈસમોને અટકમાં લઈ પૂછપરછ કરતા તેઓએ સ્વીકાર્યું કે તેઓએ વોડાફોનનું ડમી સિમ કાર્ડ લઈ ખોટી ID બનાવી, પછી એક રૂમમાં ખોટી રીતે બાળકોની બેંકની નકલી નોટો નીચે અને ઉપર સાચી નોટો રાખી લોભામણો વીડિયો બનાવ્યો હતો. આ વીડિયો instagram પર અપલોડ કરી લોકોને એકનું ત્રણ કરાવવાની લાલચ આપી છેતરવાનો ઈરાદો ધરાવતો હોવાનો ખુલાસો થયો છે. આરોપીઓએ લોકો સાથે છેતરપિંડીના ઈરાદાથી પ્લાન બનાવ્યો હોવાની કબૂલાત પણ કરી લીધી છે. જો કે બીકને કારણે તેણે ચિલ્ડ્રન બેંકની નોટોનો નાશ કરી નાખ્યો હતો. આ બનાવ સંદર્ભે બંને ઈસમો સામે ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ ત્રણસો અઢાર ચાર, ત્રણસો સોળ બે, ત્રણ પૈકી પાંચ અને બાસઠ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે અને કાયદેસરની કાર્યવાહી આગળ વધી છે. પકડાયેલા આરોપીઓમાં અબ્દુલ રજાક રઉફ રાયમા, રેહાન અલી મામદ બકાલી સમા, બંને રહેવાસી અક્ષાનગર, અલ અક્ષા મદ્રેસાની બાજુમાં, કેમ્પ એરિયા, ભુજનો સમાવેશ થાય છે. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શક્તિસિંહ મેઘુભા જાડેજા, ગામ બોરારા, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી રાયશી લાલજી પારિયા, ભવ્ય કન્સ્ટ્રક્શન, ગામ સમાઘોઘા, જમાદારવાડી, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. વનરાજસિંહ જાડેજા, રવરાય કન્સ્ટ્રક્શન, ગામ પત્રી, તાલુકો મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી આઈટેક કન્સ્ટ્રક્શન, તુર્ક અક્રમભાઈ અનીશભાઈ, મુન્દ્રા, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.